નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર બોડેલીથી મળી રહ્યા છે. બોડેલીમાં ગણપતિ બાપાની આગમન યાત્રાનો ઉત્સાહ માતમમાં ફેરવાઈ ગયો. બોડેલીના યુવાનને ગણપતિના આગમન સમયે કરંટ લાગતા મોત નીપજ્યું. બોડેલી ડભોઈ રોડ પર સર્કિટ હાઉસ પાસે રાત્રે આ કરંટ લાગ્યો હતો. ગણપતિના આગમન સમયે ડીજેના ટેમ્પા પર ચડતા કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા યુવાનને બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયો હતો.
મારું નામ ઉષાબેન અમિતકુમાર પટેલ છે, બરાબર. આઈસરના અંદર ગણપતિ બાપ્પાનું સ્વાગત કરીને ફૂલહાર કરીને ઘરે લાવતા હતા. તેના અંદર મારો ભાણિયો એવો શિવમ કરણસિંહ જોજવા ઘોડાના રહેવાસી સ્થળ બનાવ બન્યો શોરૂમની સામે. મને કાયદેસર સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલો હતો, એડમિટ કર્યો છે, બરાબર. પોલીસ કર્મી આવીને અમને એવું કહે છે કે જે બી થાય તે સવારે, એવી મને બાહેધરી આપે છે. જો આજે મારા ભાનાને આવું થયું, કાલ સવારે બીજા કોઈ છોકરાને થાય તેનું શું? મને જેવો ન્યાય નહીં મળે તો હું અહીંથી લાશ બી ઉઠાવવાની નથી. મને વહેલી તકે ન્યાય મળે અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
શું બનાવ બન્યો? શું બનાવ બન્યો છે? શું કહ્યું ડૉક્ટરે?
ડૉક્ટરે એવું કીધું કે અમે પોલીસને જાણ કરીશું. પોલીસને બોલાયા, પોલીસને બોલાવીને અમને પોલીસ આવ્યા અને એવું કીધું કે મારું લાગતું વિસ્તાર લાગતો નથી, બરાબર.
પછી જતા રહ્યા કે શું?
પછી જતા રહ્યા
શું કહી ગયા?
કે બીજા જમાદાર આવશે, જે બી થશે એ સવારે થશે. તો અમારે લાવારીસ બિનવારસી અહીં પડી રહેવાનું? અમને ન્યાય ના મળે તો શું કરવાનું?
આ કઈ રીતે કરંટ લાગ્યું કે શું લાગ્યું?
એ આઈસરમાં બેઠેલો હતો અને એને કરંટ લાગ્યું.
શું માંગ છે તમારી?
અમારી તો એવી માંગ છે કે કાયદેસર એની પર કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. વહેલી તકે અમને ન્યાય મળે એવી અમારી માંગ છે અને એને ન્યાય અમને ન્યાય નહીં મળે તો અમે લાશ લેવા તૈયાર નથી સાહેબ.